જય શ્રી કૃષ્ણ બધાને. માધુ જો અહીં હોઈ ગયો છે, જોવો તમે જો. માધુ હમણાં કેવું કહેતો હતો, કેતો માધુ અહીંયા આવો બધા કે બોલાય તો માધુ. આમ જો માધુ મજા આવે જો. હે ભૂ
નાવું છે? હાલો હાલો, મારો કૂદકો કૂદકો માર.
હા ના ના બે જા.
કૂદકો માર.
આ ના ના સેન્ડલ નથી કાઢવા. જોઈ જોઈ નથી માધુ, નો નવાય માધુ, નો નવાય.
બસ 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 બસ.
પાણી જોઈ ગયો નો નવાય એમાં હો.
કૃષ્ણ ભગવાન બે જણા.
જો દુર્વાની લારીમાં રમે છે.
કૃષ્ણ ભગવાન,
આ શું કરો છો દુર્વા તમે?
કૃષ્ણ ભગવાન હાટુ ઘાનો ઝેર બનાવી છે. હું શેષ લેતા હું.
કૃષ્ણ ભગવાન આવવાના છે ને એના માટે રામ ભગવાન આવ્યા હતા વનમાંથી. ક્યાંથી આવ્યા હતા?
રામ ભગવાન વનમાંથી આવે અને એમાં રામ ભગવાન બહુ ચીની ખાય,
બહુ ચીની ખાય રામ ભગવાનને એ વખતમાં ચીની મળતી નહોતી. માધવ અત્યારે મળે.
હવે મળે અહીં અમારે.
ઓમ તો ભગવાન અત્યારે તમારે જે મોડર્ન થઈ ગયા છે, બરાબર ને? બરાબર છે. એ કાનું આ અમારો કૃષ્ણ આવ્યો, એ અમારો કૃષ્ણ આવ્યો કા?
કૃષ્ણ તો કયું ના આવી ગયા છે.
કૃષ્ણ પાછા વળ જોવો ને, ભપ થઈ જાય નહીં. એ
ઓ કહાના લાવ तो बीस चार मीटर लाओ।
અરે
चार मीटर नहीं होगा, मैंने आखा डब्बा भर चुका है।
જોયું અમારા બાવા હિન્દી જોયું. ભગવાન માટે શું બનાવે છે દુર્વા?
હું તો એની આટલું સાકર
હમ હાકર બનાવે. જાય મસ્ત છે ને. આ શું કહેવાય કે આને ગુલમુલ, આ ગુલમુલનો છાયો મસ્ત છે. અને આ આની નીચે ટ્રેક્ટર રાખેલું છે અને લારી છે અને અહીંયા છોકરાઓ રમે છે.
અરે બાપ રે,
હે હા, અમારો આ કૃષ્ણ કનૈયો છે ને પપતે ચાહે. અમારો કૃષ્ણ કનૈયો, આ કનૈયો આવવાનો છે એવું છે.
હા,
આ કનૈયા તો પાછો બહુ વધારે જોરદાર છે. ટ્રેક્ટર રાખે જોજો હમણાં.
આજ આપણે આખી લારી ભરી દેવાની.
જો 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 એલા વાહ, આમ જો મજા આવે જો માધવને. આમ જો ટાઈલ્સના ઢગલા ઉપર આમ જો દુર્વા દુર્વા ખુરશી મૂકીને આમથી પાંદડા તોડે છે.
મમ્મી, મારો આવે બાય ભામ ભામ.
કિશુની બે ક્યારની રમે છે પાંદડા લઈને. ભગવાનની રાહ જોવે છે, ભગવાન માટે ભેળ બનાવે છે ભગવાન માટે.
મમ્મા, અરે જય શ્રી મમ્મા. ભગવાન, જય રામ
જો જો જો
ભગવાન.
જો જો. અને અહીંયા છે ને માધવ, અહીંયા છે ને માધવ આ ટાઈલ્સના ઢગલા ઉપર છે ને લસરપટ્ટી ખાય છે. જોઈને મજા કેવી આવે છે. આ તો આ તો સાચી મોજ છે કા? ભગવાને માટીમાં રમ્યા હતા
ભગવાન માટીમાં જ રમે છે.
એવું છે.
હા, ભગવાન માટી હોત એને ખાય.
હે
કૃષ્ણ
જો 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 જો, આમ જો મારો માધવ જો.
અરે મેં તો ઘૂસ ભૂલ ના કર ગઈ.
આમ જો માધવ, દીદી દીદી, માધવ માધવ માધવ, દીદી પડી જાય બટુ, એમ ન કરાય. આમ જો માધવ, માધવ આ બાજુ ચડી જા બટુ, અહીંયા અહીંયા અહીંયા, આ બાજુ અહીંયા.
ઓલા પડતા ચડી જાઓ અને હું ડેકોરેશન
હાલો, આઈસ્ક્રીમ કોને ખાવું છે?
મારે
આ ચાલો માથું માથું કેમાં ખાવું છે માથું? આમાં ભગવાન માટે આઈસ્ક્રીમ બનાવ. એ માથું પડી ન જાય. લે કીશું, લે પકડ પકડ. તો ઉતરી ગયો છે, ઉતરી ગયો, ઉતરવા દે ઉતરવા દે.
હું ભગવાન માટે ડેકોરેશન કરવા.
આમ જો ઓલી સાઈડ બાપુજી ખુરશી નાખીને બેઠા છે અને આ બે અહીંયા રમે છે. બસ માધવ, માધવ દુર્વા તું આ સાઈડ બી, એને ન્યા જ ચડવું છું. આમ જો માથું કરે જો દૂરું કેવું બટકું ભરે છે, જેને હું ન્યા જ ચડું છું. આ છોકરીઓ ભગવાન માટે બહુ મહેનત કરે છે કા.
અમે તો એટલે જોઈએ એને હાટુ ડેકોરેશન કરવા મેં.
લે આ લે, એને હારું ડેકોરેશન કરવા માંડ્યા. વાહ, આમ તો માથું માથું આમ જોશે, આમ જો યા યા. માથુંને હું ખીજાણી ને એટલે દુર્વા એને ચૂપ કરાવે છે. દુર્વા હમણાં મને ખીજાતી હતી. હું ખીજાતી હતી દુર્વા મને?
તુમા બન કઈ આપને એક તારી છે હો અમારી.
જો જોયું કેવું લાગ્યું? મીઠું મીઠું. અને ભાઈ તો છે ને એ એ એ એ એ બે જાઓ બે જાઓ અહીંયા બસ. દુર્વાને છે ને બહુ એવું હો, આપણે કાંઈ માથું ખીજાય ને તો તકલીફ થાય દુર્વાને બહુ. એ નાનો છે એને આપણને ન ખબર હોય એમ કે. પાછો પાછો ગટુઓ જો આમ જ ભાગે માથું. તમે શું કરો આને માથું રાખો કેમ? માધવ, એ માધવ, આલ્યો કોને ચોકલેટ ખાવી છે? લાવો દીદી બીજી ચોકલેટ આપો. એટલે પાછો પાછો વહી આવે કે એટલે પાછો વહી આવે.
અમારો
આલે ચોકેટ.
હમ એ નહીં હારે એટલે નહીં જ હારે ઓ ભાઈ.
હો ભાઈ, જા આ બે વયા ગયા. સાંજનો ટાઈમ થઈ ગયો છે, હું બનાવું છું રસોઈ અને અત્યારે હું ગુવારનું છાસિયું બનાવું છું. જો તમારે એની રેસીપી જોતી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું મેં અત્યારે બાફી નાખ્યો છે, ખાલી પાણીમાં નાખી અને થોડુંક ચપટી મીઠું અને બાફી નાખ્યો છે. હવે હું કઈ રીતે બનાવું છું તમારે પૂરી રેસીપી જોતી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો મેં બાફી નાખ્યો તો એમનું પાણી નાખી ત્રણ વિસલ મારી, એટલે આમ થોડોક રાળ જેવો થઈ જાય ને એવો જ બાફવાનો, કેમ કે આપણે આને હાવ ગ્રેવી જેવું કરીએ અને પછી જ વઘારવાનો હોય એટલે.
તો જો આ રીતના બફાઈ ગયો છે મસ્ત. અને મમ્મી અહીંયા તાજી તાજી કોથમીર લઈ આવી છે.
તુરા મેકી બહુ.
હા, અને હવે છે ને આપણે આને પહેલાં બ્લેન્ડર મારી દેવાનું છે અને પછી આપણે છે ને પહેલાં દહીં કે છાશ વઘારવાની છે. હવે છે ને આપણે આ રીતે બ્લેન્ડર મારી દેવાનું છે. જો તમારે બ્લેન્ડર ન મારવું હોય ને તો હાથથી છૂંદવો હોય તો એ રીતે છૂંદાય, પણ તમે છે ને બ્લેન્ડર મારી દો ને તો બધું સરસ ક્રશ થઈ જાય એકદમ અને છાસ્યું છે ને ઘાટું થાય, ઓલું થોડું પાણી જેવું થાય, કેમ કે હાથથી બરોબર છુંદાય નહીં. એટલે જો આ થઈ ગયું ને એકદમ ઘાટું, પછી આને આપણે ગાળી નાખવાનું છે બ્લેન્ડરથી. આમ છે ને એકદમ સરસ ઘાટું આવું થઈ ગયું છે ને હવે આપણે એને આ રીતની ચાયણી લઈ અને ગાળી લેશું. જો આ રીતે આપણે છે ને આના ઉપર ફેરવતા જાઉં ચમચો અને ગાળી લેવું. આ રીતે જો સરસ ગાળી લીધું છે આપણે. અને થોડોક આમ થોડોક પલ્પ અંદર જવા દેવાનો, હા પાણી જેવું નહીં કરવાનું. અને અહીંયા છે ને તેલ મૂકી દીધો છે વઘાર માટે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાખશું રાઈ જીરું. તેલ થોડુંક જ લેવાનું, કેમ કે પહેલાં આપણે છાશનો વઘાર કરવાનો છે એટલે, નહીંતર તેલ પાછું ઉપર ઉપર આવી જાય. અને જો આ મરચું, લવિંગ ના સૂકા મસાલાથી આપણે વઘારશું. પછી નાખશું ચાર પાંચ લીમડાના પાન અને લસણવાળી ચટણી. લસણવાળી ચટણીથી વઘારવાનું એટલે વઘાર સરસ બેસે.
તો એ લીધો છે ને સીધું તો
અને હવે આપણે એમાં નાખશું છાશ.
પછી વઘાર કરશે. દહીં નો બહુ નાખતા, છોકરાને જોવે.
થોડીક નાખશું હળદર.
પછી લસણ વાળી ચટણી નાખી, જીરું નાખી.
એકાદ મિનિટ ઉકળવા દે પછી આપણે દહીં નાખવાનું છે.
એ તો ફાટી જાય.
ગુવારનું આપણે આ બાફીને પાણી કર્યું છે.
તો હવે નાખી દઈએ દહીં બે ચમચી જેટલું. દહીં ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખવાનું.
લસણ વાળી ચટણી દઈએ, કોથમીર પછી કાપી નાખ.
ખાંડ નાખીએ, પછી બોવાન ઉકળવા નહીં દેવાનું, એટલે લસણવાળી ચટણીને ગાળીને નાખી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું. હવે ઉકળી જાય એટલે તૈયાર. જો ચટણી નાખી એટલે મસ્ત કલર આવી ગયો અને ઉપરથી નાખી દીધી કોથમીર, તો તૈયાર થઈ ગયું આપણું છાશિયું.
મીઠાવાળા કરી તળિયે પાણી.
અને જે બહુ નહીં ઉકળવા દેવાનું, કેમ કે છાશ ને દહીં હોય એટલે ફાટી જાય.